સુરતના સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં લિસ્ટેડ લીકર માફિયા નરેશ ખલાસીના દારૂની ભઠ્ઠી પર વિજિલન્સનો દરોડો.
ઉધના રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર બે ત્રણ બેસી જતા મુસાફરોને હાલાકી. પ્લેટફોર્મ પર સ્લેબનો ભાગ બેસી જતા તાબડતોબ રિપેરિંગ શરૂ.
સ્ટેટ માટેની શૈલી દારૂ બનાવવાના જથ્થાના ભઠ્ઠીના સ્ટેન્ડ પર દરોડો પાડીને સ્થળ પરથી બે આરોપીઓની કરી ધરપકડ.
પ્લેટફોર્મ નંબર બે ત્રણ ઉપર સ્ટેશન ડેવલપમેન્ટનું કામ 90 દિવસ બંધ હતું. ચોમાસાના આરંભ સાથે જ ઉધના રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર બે ત્રણ ઉપર સ્લેબનો ભાગ બેસી જતા મુસાફરોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ગભેણી ગામના લિસ્ટેડ બુટલેગર નરેશ ખલાસીની દેશી દારૂની ભઠ્ઠી પર દરોડો પાડ્યો હતો. ગભેણી ગામમાંથી સ્ટેટ વિજિલન્સે દેશી દારૂ બનાવવાના સાધનો જપ્ત કર્યા હતા.
કેટલીક સ્થળે સ્લેબનો ભાગ 1થી 1.5 ફૂટ સુધી બેસી ગયો હોવાનું જાણવા મળ્યું છે.
સ્ટેટ વિજિલન્સ પોલીસે 480 લીટર દેશી દારૂ અને 3600 લીટર દેશી દારૂ બનાવવાની વોચ જપ્ત કરી છે.
થોડા સમય અગાઉ જ પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ સ્ટેશન ડેવલપમેન્ટ અંતર્ગત બંધ કરી કામગીરી કરવામાં આવી હતી.
એક ગેસ સ્ટવ અને 10 ભરેલા 19 કિલોના ગેસ સિલિન્ડર જપ્ત કરવામાં આવ્યા હતા.
બંને પ્લેટફોર્મનો કેટલોક ભાગ તોડીને નવેસરથી બનાવાયો હતો, પરંતુ યોગ્ય રીતે કામગીરી નહીં કરાતા પહેલા વરસાદમાં જ પ્લેટફોર્મનો કેટલોક ભાગ બેસી ગયો હતો.
સાથે પાંચ લોખંડના પતરા અને 13 પ્લાસ્ટિકના બેરલ જપ્ત કરવામાં આવ્યા. સ્ટેટ વિજિલન્સ પોલીસે છ પ્લાસ્ટિકની ટ્યુબ કબજે કરી સચિન જીઆઈડીસી પોલીસ સેલના દારૂબંધીનો પોલ ખોલતા પર્દાફાશ કર્યો હતો.
સુરતમાં રવિવારે વહેલી સવારથી મેઘરાજાએ બેટિંગ શરૂ કરી દીધી હતી. સવારે 6 વાગ્યાથી લઈને બપોરે 2 વાગ્યા સુધી ધીમી ધામે અવિરત વરસાદ વરસ્યો હતો. આ વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ જવા પામ્યા હતા. આ દરમિયાન ઉધના રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર બે ત્રણ ઉપર સ્લેબનો ભાગ બેસી જતા તંત્ર દોડતું થઈ ગયું હતું. ઘટના સ્થળે સ્લેબનો ભાગ બેસી ગયો હોય તો ઘણા સ્થળે તિરાડ પડી જવા પામી હતી. પ્લેટફોર્મ પર નુકસાન થયું હોવાનું માલુમ પડતા રેલવેના અધિકારીઓ તાત્કાલિક દોડી ગયા હતા, તેમજ તાત્કાલિક કોન્ટ્રાક્ટર પાસે રિપેરિંગ કામ શરૂ કરાવ્યું હતું. બે ત્રણ નંબરના પ્લેટફોર્મ પર ટ્રેનોની અવરજવર વધુ હોવાથી પ્લેટફોર્મ બંધ કરાયું નથી. મુસાફરોની અવરજવર વચ્ચે રિપેરિંગ કામગીરીનો આરંભ કરી દેવાયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઉધના રેલવે સ્ટેશનના ડેવલપમેન્ટની કામગીરી અંતર્ગત થોડા સમય અગાઉ બંને પ્લેટફોર્મ 90 દિવસ માટે બંધ કરાયા હતા, તેમજ આ બંને પ્લેટફોર્મ પર સ્ટેશનની બિલ્ડિંગ બનાવવા અંગેની કામગીરી હાથ ધરાઈ હતી. હવે પિલર ઊભા કરવા માટે કેટલાક સ્થળે આખું પ્લેટફોર્મ ખોદી નાખવામાં આવ્યું હતું, જેને પગલે નવેસરથી પ્લેટફોર્મ બનાવાયું હતું. હવે માટીનું પુરાણ બેસી જતા સ્લેબનો ભાગ પણ બેસી ગયો હતો.